જો સરકારનો અઢાર વર્ષથી નીચેના બાળકો પર મોબાઈલ પ્રતિબંધ લાદવામાં આવે તો વાલીઓ અને વિદ્યાર્થીઓની પ્રતિક્રિયા કેવી રહેશે, આવો જાણીશું. સરકારે અઢાર વર્ષથી નીચેના બાળકો પર મોબાઈલ ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને આ નિર્ણય બાળકોના અભ્યાસ અને આરોગ્ય તથા આદર્શજનક જીવનશૈલી માટે સહાયક બનશે. જોકે વાલીઓએ આ નિર્ણયને વધાવતા કહ્યું છે કે આ પગલાંથી બાળકો મોબાઈલના આડઅસરોથી બચશે અને શિક્ષણમાં વધુ એકાગ્રતા અપનાવશે. જોકે વિદ્યાર્થીઓએ પણ આ નિર્ણયને પોઝિટિવ રીતે લીધો છે અને જણાવ્યું છે કે હવે અભ્યાસ અને શારીરિક પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપી શકશે, તે તેઓના ભવિષ્ય માટે ખૂબ જ જરૂરી છે. જોકે વાલીઓ અને વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, આવો જાણીશું આ ખાસ અહેવાલમાં.
ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ તાલુકા પેસેન્જર શાળા માળિયાહાટીના છે. હું સરકારી સ્કૂલમાં ભણું છું. મારું એવું કહેવાનું છે કે સરકારી સ્કૂલમાં ભણવું એક એક લાભ જ છે. ત્યાં અમારી શાળામાં ગ્રેજ્યુએશન કરેલા શિક્ષકો છે. અત્યારે તાજેતરના સરકારે નિયમો બનાવ્યા છે કે અઢાર વર્ષની ઉંમરના નાના બાળકોને મોબાઈલ ના દેવો. આ આમાં આ નિયમમાં હું કહેવા માગું છું કે બાળકોને મોબાઈલ દેવો જોઈએ, કારણ કે તે દેશ વિદેશના અને આપણા દેશ વિદેશના રાજ્યોના જિલ્લામાં અને શું ચાલે છે તે બધું જાણી શકે છે.
અત્યારમાં સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં અભ્યાસ કરું છું. મોબાઈલથી આપણું જીવન ઘણું સરળ બન્યું છે. તેમાં આવેલી એપ્સના કારણે આપણે કોઈ પણ વસ્તુનું આદાન પ્રદાન કરી શકીએ છીએ. જ્યારે કોઈ પણ વ્યક્તિનો સંપર્ક કરવો હોય તો ટૂંક સમયમાં તે તે વ્યક્તિ સાથે આપણે થોડા સમયમાં સંપર્ક કરી શકીએ છીએ. કોઈ માહિતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવી હોય તો તે માહિતી આપણે તે જગ્યાએ પહોંચાડી શકીએ છીએ. આટલું જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ માટે તો મોબાઈલ ફોન વધારે જ ઉપયોગી છે. કોઈ પ્રશ્નો અથવા કોઈ પણ મૂંઝવણમાં તેઓ હોય છે તો તે મોબાઈલ ફોન દ્વારા તે એને દૂર કરી શકે છે.
સરકારી શાળામાં આપણે લાભ લેવો જોઈએ, કારણ કે ત્યાં ગ્રેજ્યુએશન પાસ કરેલા શિક્ષકો શિક્ષકો આવે છે. મારું હું આજે એ વિષય પર ચર્ચા કરવાની છું કે અઢાર વર્ષથી નીચેના બાળકોને મોબાઈલ ન દેવો જોઈએ, કારણ કે તેની માનસિક સ્થિતિ અને આંખો આંખોની આંખોની દ્રષ્ટિ નબળી પડી જાય છે અને તે તે આખો દિવસ બહાર શારીરિક રમતો રમવાને બદલે ઘરમાં બેસીને મોબાઈલ જ જોયા કરે છે. એટલે મારું એવું નિવેદન છે કે અઢાર વર્ષથી બાળકોને મોબાઈલ તો આપવો છે, પણ થોડો થોડો, ઓલા વધારે ના આપવો જોઈએ.
હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ તાલુકા પ્રેસ સેન્ટર સરકારી સ્કૂલ છે. અમને ગર્વ છે મને કે અમે સરકારી સ્કૂલમાં ગ્રેજ્યુએટ સર ભણાવે છે. અને હું આજે સરકારના તાજેતરના નિયમો કાઢેલ છે, જેમ કે અઢાર વર્ષની નીચેના બાળકોને મોબાઈલ ન વાપરવો જોઈએ, માટેનું મારું મંતવ્ય, મોબાઈલ વાપરવો જોઈએ પણ હદમાં વાપરવો જોઈએ. અને છોકરાઓ જો બહુ મોબાઈલ વાપરે તો તેની આંખને નુકસાન કરે છે, મગજને નુકસાન કરે છે અને છોકરાનું આખું મગજ બગડી જાય છે.
સરકારશ્રીએ જે અઢાર વર્ષની નીચેના ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાના ઉપયોગ પર બેન લગાવવામાં આવે તો બેન લગાવવામાં આવે તો જે આપણી શૈક્ષણિક સંસ્થાઓ છે, શાળાઓમાં જે શિક્ષણ દેવામાં જ આવે છે, પરંતુ વિદ્યાર્થીઓ અલગથી જો આધુનિક પદ્ધતિ દ્વારા તેનો શિક્ષણનો વિકાસ કરવા માગતા હોય તો તે ઘરે પણ તેના મોબાઈલ ફોન દ્વારા વધુ શિક્ષણ કરી શકે છે, વધુ શિક્ષણ વધુ શિક્ષણ કરી શકે છે. તેનાથી તેનો શારીરિક અને માનસિક વિકાસ વધે છે. તો મોબાઈલ ફોનનો એવું નથી કે સોશિયલ મીડિયાનો ઉપયોગ માત્ર ખરાબ જ થાય છે. સોશિયલ મીડિયાનો ઉપયોગથી આપણે ઘણી એવી છૂટ એવો છે જે સોશિયલ મીડિયાના ઉપયોગથી આપણે આપણો શારીરિક, માનસિક વિકાસ, ભૂતકાળની કારકિર્દી ને બધું ઘણું બધું ઘણું એમાં વધારાનું આપણે ઉમેરી શકીએ છીએ.
મારી શાળાનું નામ છે તાલુકા પેસેન્ટર સરકારી શાળા. મારા ખ્યાલથી સરકારી શાળાનો આપણે લાભ લેવો જોઈએ. અહીંયા આપણને એજ્યુકેટેડ શિક્ષકો મળે છે, તેનો અમને ગર્વ છે. અને હાલમાં સરકાર દ્વારા તાજેતરમાં નાના અઢાર વર્ષથી નાના બાળકો માટે મોબાઈલ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે, તેના પર હું થોડોક મંતવ્ય જણાવવા માંગુ છું. તો મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેમાંથી બાળકોને થોડું ઘણું વિશ્વનું નોલેજ, બધું બહારનું નોલેજ, સામાજિક નોલેજ જાણવા મળે છે. અને બાળકો આખો દી ભણી અને થોડોક સમય મોબાઈલમાં મનોરંજન કરે તે મન મગજ માટે સારી વાત છે. તો મારા ખ્યાલથી આપણે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ, પણ તેનો સદુપયોગ કરવો જોઈએ.
કે આજ સરકાર એવું વિચારી છે કે ભાઈ મોબાઈલ જે નાના બાળકો, જેવા કે અઢાર વર્ષથી નાની ઉંમરના બાળકો મોબાઈલમાં એટલા બધા વ્યસ્ત રહે છે, તો એના માટે સરકાર જે કાંઈ પ્રતિબંધ કરવા જઈ રહી છે તો આપણા બાળકો માટે એ હિતાવહ વસ્તુ છે અને એ જરૂરિયાતવાળી વસ્તુ નથી. બાળકો શિક્ષણમાં પૂરું ધ્યાન આપી ન શકે અને બીજા રસ્તે બીજે પાટે જે વસ્તુ નથી જોવાની એ વસ્તુ જોવા જઈ રહ્યા છે. તો એને માટે આપણે સરકારને સાથ સહકાર આપવો જોઈએ. આપણા બધાયના હિત માટેની વસ્તુ છે. તો હવે પછી વિચારવાનું સરકારને એ છે કે જે કાંઈ કાર્યક્રમો જે બીજા કરે છે કે શિક્ષણલક્ષી, કે બાળકોને મોબાઈલની જરૂર ન પડે એવું શિક્ષણની અંદર એવી ગેમો કે જે કાંઈ કાર્યક્રમો બીજા હોય એ બાળકોને આનંદ આવે એવો કાંઈક વ્યૂહ રચવો જોઈએ ને એવો કાંઈક કાર્યક્રમ અપનાવવો જોઈએ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.